મિત્રો, વિડીયોનું રેકોર્ડિંગ તો પતી ગયું છે અને એડિટિંગમાં ચાલુ છે. એડિટિંગ થઈ જાય પૂરું એટલે આજે વિડીયો આપવાનો છે. પણ છેલ્લા સમાચાર મળ્યા છે એ પ્રમાણે થોડું એડ કરવાનું છે આ વિડીયોની અંદર. આપણે જે આગાહી આપી હતી અને તેના વિસ્તારો વિશે પણ વાત કરી હતી, તો જેટલી પણ વાત કરી હતી એટલી વાત ઉપર આપણે અડગ રહેવું જોઈએ, બરાબર? બીજું કે વરાપની વાતો કરી હતી કે વરાપ મળશે, બારથી વીસની અંદર મળશે અને દસથી વીસની અંદર મળશે, દસથી અઢારની, જે કંઈ તારીખો તમે આપી છે કે વરાપ મળશે, લાંબી વરાપ મળશે, સંપૂર્ણ વરાપ મળશે. તો હું તમને કહું, ગુજરાતમાં બે ત્રણ નામ એવા છે કે જે પોતે કહેલી વાત ઉપર અડગ રહેતા હોય છેલ્લે સુધી. અને મેં ગ્રુપની અંદર પણ કહ્યું છે, ઘણી જગ્યાએ કહ્યું છે કે આખરે તો એ ગુરુ છે મારા, અને કદાચ એની આગાહી સાચી પડી જાય તો અત્યારે ખેડૂતોનો મોટો ભાગ એવો છે કે જેને વરાપની જરૂર છે, કદાચ એમની આગાહી સાચી પડી જાય તો બહુ સારી વાત છે ખેડૂતો માટે, પણ વચ્ચેથી ફેરફાર નહીં થાય. હું પોતે પણ મારી આગાહી છે અને પ્રફુલભાઈની આગાહી આવ્યા પછી મેં આગાહી આપી તો પણ મને જે લાગતું હતું એ મેં કીધું, અને ત્યારે પણ મેં કીધું હતું કે આગાહીમાં ફેરફાર નહીં થાય, ખોટી પડશે તો શીખવા મળશે. તો એવા એક છે પ્રફુલભાઈ હિરપરા, જેને વરાપની આગાહી આપી છે તો એ છેલ્લે સુધી અડગ રહેશે. કિશોરભાઈ આહિર છે કે જેણે અતિવૃષ્ટિ અને ભારે વરસાદની આગાહી આપી છે તો એ છેલ્લે સુધી અડગ રહેશે. નિલેશભાઈ વાલાણી છે, એમણે જે આગાહી આપી હશે તેના ઉપર અડગ રહેશે. પણ આજે અત્યારે વિડીયો રેકોર્ડિંગ થઈ ગયા પછી મને સાંજે છેલ્લા સમાચાર મળ્યા ત્યાં સુધી ગોળ ગોળ વાતો થવાની ચાલુ થઈ ગઈ છે. જેટલા પણ આગાહીકારોએ બાફવાનું ચાલુ કર્યું હોય પહેલેથી અને પાછળથી એને સુધારવું પડે છે, આ આગાહીની રીત જ નથી. આવી આગાહી અપાય નહીં. એક બે જણા આવી ગયા છે લાઈન ઉપર કે જે આમ છે ને તેમ છે ને આમ છે ને તેમ છે એવી વાતો કરી. ત્યાર પછી ફરીથી પાછા અત્યારે વરસાદ છે તો વરસાદની કરીએ, નથી વરસાદ તો નથી વરસાદની કરીએ, વરાપ છે તો વરાપ. આ આગાહી નથી, આ આગાહી તમે આપતા નથી, બીજી જ વાતો કરો છો. અને હજી સાંજે અથવા આવતીકાલ સુધી બીજા પણ ઘણા બધા આવશે. મોડેલની અંદર ફેર ફુદરડી ફરે એટલે આ મોડેલના કીડા છે ને એ ફેર ફુદરડી ફરવાનું ચાલુ કરી દે. તો મોડેલની અંદર જોઈને અમે પણ આગાહી આપી છે, એવું નથી કે આગાહી મોડેલની જોઈને નથી આપી. અમે કસકતરાની આપી છીએ, પણ અમે મોડેલને જોઈને પણ આપીએ છીએ. તો ખાસ કરીને મોડેલમાં જે દેખાતું હોય એ કહી દીધું, પછી મોડેલની અંદર ફેરફાર થઈ ગયો તો આપણે ફેરફુદરડી થોડી ફળવાની છે કાંઈ. એ આગાહીની કોઈ સિસ્ટમ નથી અને ખેડૂતોને એમાં કંઈ ફાયદો થવાનો નથી. તમે બીજી બધી વાતો આડી અવળી કરો છો કે વરસાદ કોને જરૂર છે અને વરાપ કોને જરૂર છે. ભાઈ, વરાપ જેને જરૂર છે વરાપ માગે છે, વરસાદ જેને જરૂર છે વરસાદ માગે છે. તમારે તમારી અપડેટ આપવાની છે. બીજી આડી અવળી શું વાતો કરવાની? ફેર ફુદરડી, એક વખત વરાપ ને બીજી વખત વરસાદ ને એક વખત વરાપ ને બીજી વખત વરસાદ.
આ ભાગ એડ કર્યો છે. આપણો જે હવે ચાલુ થશે આપણો મૂળ વિડીયો, જે આગાહી જે છે આપણી એની ફાઇનલ અપડેટ છે તેના વિશે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agriculture માં અને હું છું ભરત આહિર. આવનારા રાઉન્ડ વિશેની આજે વાત કરવાની છે અને તેના વિસ્તારો કયા વિસ્તારોની અસર કરે અને કેવો આ વરસાદનો રાઉન્ડ રહેશે, કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, તો કયા વિસ્તારોની અંદર વરસાદની નહીવત શક્યતા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપશું. આપણે જે અગાઉ વિડીયો આપ્યો ત્યારે આગોતરા એંધાણમાં પણ તેની વાત કરેલી છે અને આપણો જે જુલાઈ મહિનાનો કાર્યક્રમ છે તેની અંદર ચૌદથી અઢારનો જે આ રાઉન્ડ છે તેની વાત કરેલી છે. વિડીયોની અંદર માહિતી આપતી વખતે આગળ આપણે કહ્યું હતું કે આ જે રાઉન્ડ કસ કાતરાની અંદર નોંધાયેલો છે તેટલો મજબૂત સિસ્ટમ દેખાઈ રહી નથી મોડેલની અંદર. હવે આ મોડેલની અંદર પણ મતમતાંતર ચાલી રહ્યું છે અને આગાહીકારોની અંદર પણ ચાલી રહ્યું છે. આગાહીકારો પણ ઘણા બધા આગાહીકારોએ વરાપની આગાહી પણ આપી ચૂક્યા છે, તો હજી પણ ઘણા બધા આગાહીકારો અતિ ભારેથી અતિવૃષ્ટિ થાય એવા વરસાદની શક્યતાઓ દર્શાવી રહ્યા છે. તો આ જે સિસ્ટમ છે તેમાં આગાહીકારોની ખરી પરીક્ષા થવાની છે, જેના વિશેની માહિતી આપણે આજે આપવાની છે આ વિડીયોની અંદર કે આ રાઉન્ડની અંદર આપણને શું લાગી રહ્યું છે. તો આપણા તરફથી જે અપડેટ છે તે આજે વિડીયોની અંદર રજૂ કરશું કે આ રાઉન્ડની અંદર ગુજરાતની અંદર કેટલી અસર થઈ શકે છે અને આપણે જે હકીકતમાં માની રહ્યા છીએ તે પ્રમાણેનું જોવા મળશે કે નહીં જોવા મળે. તો મિત્રો, કસ કાતરાની અંદર બે હજાર પચીસના વર્ષમાં અત્યાર સુધી વરસાદ થયા તેમાં ચૌદથી અઢાર તારીખ જે જુલાઈનો રાઉન્ડ છે એકદમ મજબૂત કસ કાતરા નોંધાયેલા છે. આપણને સિસ્ટમ પણ એટલી મજબૂત દેખાઈ રહી છે, જેને મેં અગાઉ પણ વાત કરી ચૂક્યો છું, સાથે ગ્રુપની અંદર પણ ચર્ચા કરતી વખતે ઘણી બધી માહિતી તેના વિશેની આપી દીધેલી છે કે આ સિસ્ટમ પણ એટલી મોટી છે કે જે આપણે કસ કાતરા નોંધ્યા એ પ્રમાણેનો જ વરસાદ જોવા મળે, પણ હાલ તેનો રૂટ ગુજરાત તરફનો દેખાઈ રહ્યો નથી. દરેક મોડેલની અંદર અલગ અલગ મોડેલમાં થોડો ઘણો ચેન્જીસ દેખાઈ રહ્યો છે એના રૂટ બાબતે. અને ખાસ કરીને અત્યારે જે વાત કરીએ તો મધ્યપ્રદેશ સુધી એ સિસ્ટમ આવે ત્યારબાદ તે રાજસ્થાન તરફ જતી હોય એવું દેખાઈ રહ્યું છે. આપણે જે માહિતી આપી હતી તેની અંદર કહ્યું પણ હતું કે અગિયાર તારીખથી તેની અસર દેખાવા મળશે, પણ આ જે સિસ્ટમ છે લો પ્રેશર સિસ્ટમ તે ઝારખંડ અને પશ્ચિમ બંગાળના જે સરહદ વિસ્તાર છે ત્યાં જે લોકેટ હતી ત્યારે અડતાલીસ કલાક સુધી તેની મુવમેન્ટ જોવા નથી મળી અને ત્યાર પછી ફરીથી હવે તેની મુવમેન્ટ થઈ રહી છે અને તે મધ્યપ્રદેશ સુધી આવીને ત્યાર પછી રાજસ્થાન તરફ ફંટાય એવું દેખાઈ રહ્યું છે. પણ કયા વિસ્તારોની અંદર તેની અસર થશે અને કેવા પ્રકારની અસર થશે તેના વિશેની માહિતી આપણે આજે આપવાના છીએ. મિત્રો, હજી પણ જો આ રૂટની અંદર થોડો ઘણો પણ ફેરફાર થાય તો કિશોરભાઈ આહિર કે જે અત્યાર સુધી અડગ આગાહીકાર તરીકે આગાહી આપી રહ્યા છે અને કસ કાતરા ઉપર પોતે જે પ્રમાણ આપી રહ્યા છે તે સાબિત થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. હજી પણ થોડો ઘણો પણ રૂટની અંદર ચેન્જ થશે તો એ શક્યતા સંપૂર્ણપણે નકારી શકાય નહીં. અત્યારે આપણે કહી રહ્યા નથી કે એ પ્રમાણે થાય, પણ જે પરિસ્થિતિ દેખાઈ રહી છે તેના વિશેની માહિતી આપીએ તો સૌથી પહેલા તેની અસર જે અગિયાર તારીખ સાંજથી અથવા મોડી રાતથી થઈ શકે તેમ હતી તેના બદલે તે અસર ગુજરાતના વિભાગની અંદર તે બાર તારીખે મોડી રાત્રિ અસર જોવા મળશે અથવા તો તેર તારીખથી છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે અને નવા રાઉન્ડની શરૂઆત થઈ જશે. આમ જોવા જઈએ તો આ રાઉન્ડ છે તેની પણ અસર હજી સુધી ચાલી રહી છે અને હજી પણ વરસાદ બંધ પણ નથી થયો, તો નવો ચાલુ થાય તેના વિશેની માહિતી આપણે આપી રહ્યા છીએ. અને આગળ હજી વરસાદ આજની તારીખ સુધી પણ બંધ નથી રહ્યો, ગઈકાલે પણ મોટા આંકડા ગારિયાધારમાંથી જોવા મળ્યા છે. તો આગળ જે વાત છે તેની વાત કરીએ તો દાહોદ જિલ્લાની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર, ટૂંકમાં કહીએ તો ગુજરાતનો એ ભાગ કે જ્યાં સૌથી નજીક થાય છે રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદ, એ વિસ્તારની અંદર વધુ વરસાદની શક્યતા રહેલી છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ રહેલી છે આ ભાગોની અંદર. સાથે સાથે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ ખાસ અસર થવાની છે. આપણે જે અગાઉ અપડેટ આપી હતી એ પ્રમાણેની જ અપડેટ છે, જેમાં ગુજરાત રિજિયનની અંદર સૌરાષ્ટ્ર રિજિયન કરતાં વધુ વરસાદ જોવા મળશે તેના વિશેની જ વાત હતી. અને આજે પણ એ જ કહી રહ્યો છું કે ઉત્તર ગુજરાતની અંદર અને જે મધ્ય પૂર્વ ગુજરાત છે તેની અંદર ખૂબ મોટી અસર જોવા મળશે વરસાદ બાબતે, બીજા વિસ્તારો કરતાં તેમાં વધુ જોવા મળશે. જોકે સિસ્ટમનો મુખ્ય ભાગ છે તે હજી આપણા સુધી નથી, તે ઉપર ઉત્તર તરફ, એટલે થોડો ઘણો જે લાભ છે એ છે ટ્રફના કારણે મળી શકે છે સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં. બીજી એક શક્યતા એવી છે કે સિસ્ટમ આગળ જતા રાજસ્થાન ક્રોસ કરીને ત્યાર પછી ફરીથી કચ્છ તરફ થોડી ઘણી ફંટાય છે એવું દેખાઈ રહ્યું છે, એટલે કચ્છના ભાગોમાં જતા જતા પણ થોડો ઘણો વધુ વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્ર કરતા પણ, એવું હાલ દેખાઈ રહ્યું છે, જેમાં સંપૂર્ણપણે ફેરફાર થવાની શક્યતા છે. પણ આપણે જે આ અપડેટ આપી રહ્યા છીએ, જો ફેરફાર ના હોય ત્યાં સુધીની આ ફાઇનલ અપડેટ છે એવું માનીને તમારે આયોજન કરવાનું છે. જ્યારે ફેરફાર થશે ત્યારે જ વિડીયો અથવા અપડેટ આપવાનો પ્રયાસ કરશું. બાકીના સમયમાં જે માહિતી છે તે દરરોજની માહિતી જેમ આપણે દરરોજ કરીએ છીએ, એટલે કે જ્યારે સિસ્ટમ શરૂઆત થઈ જાય, રાઉન્ડ શરૂઆત થઈ જાય વરસાદની, ત્યારે આપણે ડેલી અપડેટ આપીએ છીએ. અને જ્યારે વચ્ચેનો ભાગ આવે એટલે કે વરસાદની અંદર બ્રેક આવે ત્યારે આપણે ત્રણ ચાર દિવસે એક વિડીયો અથવા અપડેટ આપીને તમારા સુધી માહિતી પહોંચાડી રહ્યા છીએ. વાત કરવાની છે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમ જે ભાગ છે તેની અંદર થોડી મજબૂત અસર જોવા મળી શકે છે. બાકી આપણે વાત કરીએ તો અમદાવાદ આસપાસનો વિસ્તાર, જેમાં બોટાદ જિલ્લો અને ભાવનગર જિલ્લાની પણ વાત છે, તો દક્ષિણ ગુજરાતની અંદર જો અસર વધુ થાય તો આ ભાગોની અંદર પણ, સૌરાષ્ટ્રના એ ભાગોની અંદર પણ અસર જોવા મળશે, જેમાં ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લો છે. જેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે ઘણી વખત આપી ચૂક્યા છીએ કે આ જે જિલ્લાઓ છે તેને બે હજાર પચીસના વર્ષમાં દરેક સિસ્ટમનો ખૂબ સારો લાભ મળી શકે એવા સંજોગો દેખાઈ રહ્યા છે. કચ્છના ભાગોની અંદર પણ જે ઉત્તર કચ્છ છે તેની અંદર ખાસ વધુ અસર થાય એવી દેખાઈ રહ્યું છે. આગળ જે કંઈ ફેરફાર થશે સિસ્ટમના રૂટ બાબતે થોડું ઘણી પણ અપડેટ વધુ ફેરફાર સાથે આવશે તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આપવાનો પ્રયાસ કરશું. હાલ આપણે એવું માનવાનું છે કે ઉત્તર ગુજરાત છે તેની અંદર અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર ખૂબ મોટી શક્યતા છે વરસાદની, જેમાં ભારે વરસાદની શક્યતા સંપૂર્ણપણે રહેલી. દક્ષિણ ગુજરાતના ભાગો છે તેની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ અને એકલ દોકલ વિસ્તારોમાં થોડી મજબૂત એક્ટિવિટી એ વિસ્તારોની અંદર પણ જોવા મળશે. મુખ્ય જે એક્ટિવિટી છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતમાં જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાગોમાં આ તમામ ગુજરાત રિજિયન કરતા ઓછો વરસાદ જોવા મળે તેવું હાલ લાગી રહ્યું છે. કચ્છના ભાગોની અંદર પણ ઓછો વરસાદ દેખાય છે.
કે કચ્છના ભાગોની અંદર પણ સંપૂર્ણપણે કચ્છની અંદર સારા કે મધ્યમ વરસાદ દેખાઈ રહ્યા નથી, હળવા વરસાદની શક્યતા છે. પણ આગળ જતા સિસ્ટમનો થોડો ઘણો ટ્રેક જે છે તે ખબર પડે એટલે કચ્છના ભાગોની અંદર પણ વરસાદ બાબતે જે કંઈ શક્યતા વધશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આગળ આપણે આપવાનો પ્રયાસ કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકા.